અમારો પગાર ટાઈમથી ટાઈમ સાહેબ નથી થતો. અમે ભાડા ભરી છે, નાના છોકરા અમારે સ્કૂલમાં ભણે છે અને આમથી આમ આમ સવારે અને કામ ટામે કામ ઢળાવી લે છે અમને બધાયને. પગાર અમારો ટાઈમે કરતા નથી, તો આમાં અમારે કરવું શું? હવે અમારે ખાવું શું? તો કાલું નામને એમ કહે છે આજે પગાર કરી દે, કાલે પગાર કરી દે, પગાર કરતા જ નથી અમારો અને કોઈ ધ્યાન જ નથી દેતું. અમારું પીએફ નથી કપાતું, પૂરતો પગાર નથી આવતો. એમ કે સાડા બાર હજાર પગાર, તો સાડા બાર હજાર પગાર નથી દેતા, તો પીએફ નથી કપાતો, અમને સ્લીપ નથી દેતા, કાંઈ કરતા નથી. તો હવે અમારે કરવું શું? આ નવ હજાર આવે, દસ હજાર આવે, પૂરતો પગાર આવતો જ નથી. સાડા બાર હજાર પગાર છે, સાડા બાર હજાર પગાર અમને દેતા નથી, દેતા અમને કાંઈ દેતા નથી. અત્યારે નહીં થાય તો અમે કામ નહીં કરી, બધાય નીકળી જાશું. અમારે પગાર ટાઈમથી ટાઈમ જોઈએ. અમને એક થી દસ પંદરની વચ્ચે અમારો પગાર જોઈએ. હવે અમને પગાર થઈ જશે તો અમે કામે ચડી જશું. અમે કામની ક્યાં ના પાડી છે?
દસ જણા હોય અત્યારે, જવાબદારી કોઈ પગારની કોઈ જવાબદારી લેતા નથી.
અત્યારે પગાર પગાર નહીં દે તો અમે નહીં, અને અમારી પગારની જવાબદારી લ્યો તો અમે કામે ચડી જશું. એક થી પંદરની વચ્ચે અમારો પગાર થઈ જશે તો અમે કરવા માંડશું કામે. એજન્સીમાં છે, છ મહિના થઈ ગયા.
દર વખતે દર
દર વખતે આવું જ થાય છે. હાલ ફેરે તો પોણા બે મહિના થઈ ગયા. તારીખ કોઈ ફિક્સ જ નથી હોતી. કામે ચડ્યા ત્યારે એમ કીધું કે તમારી આ તારીખે પગાર થઈ જશે, તો એ તારીખે તો પગાર થતો જ નથી. આજે પગાર થઈ જશે, કાલે પગાર થઈ જશે, એવી રીતે કરી કરીને ટાઈમ કાઢી નાખે ને પગાર ટાઈમે થતો નથી અમારો.
ઈસ્ટ ઝોન જે છે એની અંદર એસડબ્લ્યુએમ વિભાગ માટે સો જેટલા માણસો આઉટસોર્સિંગ એજન્સી મારફતે રાખવામાં આવેલ છે. એ ક્રિએટિવ મેન પાવર સોલ્યુશન્સ કરીને જે એજન્સી છે એને આ વર્ક ઓર્ડર મળેલું હતું. અગાઉ જે એગ્રીમેન્ટ થયેલો છે અને જે વર્ક ઓર્ડર આપેલો છે એ રીતે તમામ કર્મચારીઓનો નિયમિત રીતે એ લોકોએ પગાર કરવાનો હોય છે અને પગાર કર્યા પછી એ ક્લેમ કોર્પોરેશનમાં બિલ મૂકીને કરવાનું હોય છે. અત્યારે આજે સવારે કેટલાક કર્મચારીઓ દ્વારા મને રજૂઆત કરવામાં આવેલી હતી કે અમારો પગાર જે નવેમ્બર મહિનાનો છે હજુ સુધી થયેલો નથી. સવારે જ મેં એજન્સીને સૂચના આપેલી હતી કે આજે સાંજ સુધીમાં તમામ કર્મચારીઓનો પગાર કરી અને મને રિપોર્ટિંગ કરવાનું રહેશે. એજન્સી સાથે વાત કર્યા પ્રમાણે બારેક વાગે મને એ લોકોએ મેસેજ કરીને કહેલું હતું કે તમામ કર્મચારીઓનો પગાર બેંકમાં આપી દેવામાં આવેલો છે, અત્યાર સુધીમાં કર્મચારીઓના એકાઉન્ટમાં આવી ગયેલો હોવો જોઈએ. આમ છતાં એ કર્મચારીઓ જે મને રજૂઆત કરવા આવેલા હતા એ લોકોને કહ્યું હતું કે તમારો જો બે દિવસમાં પગાર ના આવે તો સીધા જ મને રૂબરૂ મળીને રજૂઆત કરી શકે છે. તો તમામ કર્મચારીઓનો પગાર થઈ જાય એ પ્રમાણે કોર્પોરેશન દ્વારા એજન્સીને સૂચના આપવામાં આવેલી છે. થયેલું પણ છે, નહીં થયેલું હોય તો કર્મચારીઓનો પગાર કરી દેવામાં આવશે. કરવામાં આવેલી હતી એ પ્રમાણે જો એ લોકોને પે સ્લીપ ના મળતી હોય તો દરેક જે એજન્સીએ માણસોને રાખેલા છે ત્યારથી આજ દિન સુધી નહીં એ તમામ મહિનાઓની પગાર સ્લીપ અપાવડાવી દેવામાં આવશે. જે લોકોને જે હાજરી ભરેલી છે અથવા કોર્પોરેશને કર્મચારી દીઠ જે રકમ ચૂકવેલી છે એટલી રકમ જે તે કર્મચારીઓને નહીં મળેલી હોય તો એનું પણ વેરિફિકેશન કરી અને ખૂટતી રકમ આપવામાં આવે છે.
અને એજન્સીને અમે નોટિસ આપી અને બ્લેકલિસ્ટ કરવા માટેની એક નોટિસ આપી અને એનો ખુલાસો માગીએ છીએ. જો એજન્સીની કામગીરી સંતોષકારક નહીં જણાય અને ભવિષ્યમાં પણ આ પ્રકારની હરકતો કરવામાં આવશે તો એને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.